ડભોઈ તાલુકાની 28 ગ્રામ પંચાયતો માટે થોડા દિવસ પહેલાં યોજાયેલ ચૂંટણીની મતગણતરી આજે ડભોઈ કોમર્સ કોલેજ ખાતે શરૂ થઈ હતી. કુલ 22 ગ્રામ પંચાયતો માટે સરપંચ અને સભ્યોના પરિણામોની આજે જાહેરાત થવાની છે. મતગણતરી સ્થળે ઉમેદવારો અને ટેકેદારોની ભારે ભીડ જોવા મળી રહી છે. ચૂંટણી પ્રક્રિયા અંતર્ગત 22મી જૂને મતદાન યોજાયું હતું, જેમાં 28 પૈકી 5 ગ્રામ પંચાયતોના સરપંચો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. હવે બાકીના 22 ગ્રામ પંચાયતો માટે મતગણતરી ચાલી રહી છે, જેમાં પરિણામો પણ આવતા વિજેતાના સમર્થકો દ્વારા વિજેતા ઉમેદવારોને વિજયના અભિનંદન શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આંકડાઓ પર નજર કરીએ તો 22 સરપંચ પદ માટે 64 ઉમેદવારો રેસમાં હતા. 90 સભ્યો માટે કુલ 201 ઉમેદવારો રેસમાં હતા. અત્યાર સુધીમાં કેટલાક વોર્ડોના પરિણામો પણ મળી ચૂક્યા છે અને બાકીની બેઠકોના પરિણામો થોડા સમયમાં જાહેર થવાની સંભાવના છે. સ્થાનિક સ્તરે ગ્રામ્ય વિકાસ માટે મહત્ત્વની ધરાવતી આ ચૂંટણીમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જેમ જેમ પરિણામો સામે આવતા ગયા તેમ તેમ વિજેતા ઉમેદવારોના સમર્થકો દ્વારા વિજેતા ઉમેદવારોને અભિનંદન શુભેચ્છાઓ પાઠવી હતી.